નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરીવાર શિક્ષક દિવસ દિવસ નિમિત્તે એક શિક્ષક માટે પ્રેરણાદાયી સ્ટોરી લઈને આવી ગયો છું. સોરી, શિક્ષક માટે નહીં પણ જીવનમાં ગમે તે વ્યક્તિ આવે, છોકરાઓ માટે પ્રેરણાદાયી સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર શેર કરજો, ખાસ કરીને છોકરાને, કે છોકરાને કોને કોને હેપી ટીચર્સ ડે કહેવો પડે. છોકરાઓને આમ તો બધાને જ જીવનમાં કંઈક ને કંઈક દરરોજ શીખવા મળતું હોય છે. એના માટે આ નાની એવી સ્ટોરી એક તમારા માટે મહત્ત્વનો, તમારા જીવનમાં મહત્ત્વનો ભાગ ભજવતો હોય ને એના માટે. ટીચર્સ ડે હતો સાહેબ, અને સ્કૂલમાં છોકરાને લઈને એની મમ્મી આવી, પ્રિન્સિપાલની રાહ જોતા હતા. એવામાં છોકરો બેન્ચ પર એની મમ્મી બેઠા હતા, તો છોકરાની બૂટની વાદળી છૂટી ગઈ. એવામાં અહીંયાથી પ્યુન નીકળ્યો. પ્યુને કીધું, બેટા તારી વાદળી છૂટી ગઈ ને. અને વાદળી કોઈ પણ છૂટે છોકરાને જનરલી બાંધતા નથી આવડતું હતું, એટલે પિયુનને કીધું કે તમારે બાંધી દેવાની. એટલે પિયુને એ છોકરાની વાદળી બાંધી દીધી. પિયુન વાદળી બાંધીને એના કામે લાગી ગયો. એની મમ્મીએ કીધું, બેટા પિયુન અંકલે તારી શું બાંધી દીધી તો તેને thank you ના કીધું? કે ના મમ્મી, એ અંકલ બધાની વાદળી બાંધે છે, અત્યાર સુધી કોઈ એને thank you નથી કહેતા. કે એ મમ્મીને થોડું આશ્ચર્ય થયું, મારો છોકરો thank you નથી કહેતો, કેમ કે thank you ન કહેતો? એ તો કે પિયોન છે ને. થોડી વાર પછી આચાર્ય આવ્યા અને આચાર્યએ મમ્મીને અને સ્ટુડન્ટને અંદર બોલાવ્યા. બેયને આચાર્યએ બેસવાનું કીધું. એની ખુરશીમાં આચાર્ય બેઠા અને જેવા બેઠા એવા છોકરાએ કીધું, હેપી ટીચર્સ ડે સર. ટીચર્સે પણ કીધું, thank you બેટા. પછી આચાર્ય અને એના વાલી બે વાત કરે છે કે તમારો છોકરો બહુ જ હોશિયાર છે ભણવામાં. કે સાહેબ સાચી વાત, thank you સાહેબ, તમારી લીધે કે આ બધું પછી પટાવાળાને કીધેલું કે બે ગ્લાસ પાણી. પટાવાળો અંદર આવ્યો અને બંનેને, સ્ટુડન્ટને અને એના વાલીને પાણી દીધું. બંને પાણી દીધું, બંને પાણી પીધું. અને આચાર્ય છોકરાને પૂછે છે, બેટા તે પ્યુન અંકલને હેપી ટીચર્સ ડે કીધું? તો કે ના, એ ક્યાં ટીચર હતા કે મારા, તમે તો મને સાયન્સ મેથ્સ શીખડાવો છો અને તમારા મારા સ્કૂલના ટીચર છો એટલે મેં તમને હેપી ટીચર્સ ડે કીધું. પ્યુન અંકલ ક્યાં ટીચર છે? પ્રિન્સિપાલ સાહેબ એની મમ્મી અને સ્ટુડન્ટના સામું જોઈ રહ્યા. પછી શાંતિથી કીધું કે બેટા, જ્યારે ત્યારે તારા બૂટની વાદળી ખુલી જાય છે તો કોણ બાંધી આપે છે? કે પ્યુન અંકલ. કે ક્યારેક ઘરેથી તેડવામાં કોઈને મોઢું મોડું થઈ ગયું હોય તો તારી સાથે વાતો કરે છે, તને કંઈક ભાઈબંધ દોસ્તાર વિશે સલાહ આપે છે, કોણ આપે છે? તો કે પ્યુન અંકલ. તને કંઈ તકલીફ હોય તો મદદ કોણ કરે છે? તો કે પ્યુન અંકલ. તારી નાની નાની એવી નાની એવી પ્રોબ્લેમનું સોલ્યુશન કોણ આપે છે? તો કે પ્યુન અંકલ. કે કે બેટા, આપણા જીવનમાં ઘણા બધા એવા વ્યક્તિ હોય છે કે જે ટીચર નથી હોતા, પણ જીવનમાં તમને કંઈક ને કંઈક શીખડાવે છે. એ બધાને જ આપણે આજના દિવસ માટે હેપી ટીચર્સ ડેની શુભકામનાઓ આપવી જોઈએ. એવું નથી કે સ્કૂલમાં તમને, કોલેજમાં કે હાઈસ્કૂલમાં તમને ભણાવતા હોય એ ટીચરને તમારા ટીચર્સ ડેની શુભકામનાઓ આપવી જોઈએ. ઘણા બધા શેરીમાં પણ વ્યક્તિ હોય છે સાહેબ, કે તમારા વડીલ છે, બા દાદા છે, કે તમારા આડોશી પાડોશી છે, એ તમને જીવનમાં કંઈક ને કંઈક સલાહ, સાચા સલાહ સૂચન આપતા હોય છે અને એનાથી તમારા જીવન જોવાનો નજરિયો બદલાઈ જતો હોય છે. અથવા તમને કહેતા હોય છે, બેટા આ માર્ગે ન જતો, આ માર્ગે જજે. એ દરેક વ્યક્તિ તમારા જીવનમાં એક શિક્ષકની ફરજ નિભાવે છે. જે પણ વ્યક્તિ તમને ખોટા માર્ગથી સાચા માર્ગે લઈ જાય, એ ભલે તમારો મિત્ર હોય, તમારો પાડોશી હોય, તમારો ભાઈ હોય, તમારી બેન હોય, તમારા માતા પિતા હોય કે તમારા દાદા દાદી હોય, એ દરેક તમારા જીવનમાં એક શિક્ષકની ફરજ નિભાવે છે. અને આજના દિવસે એ બધાને તમારે હેપી ટીચર્સ ડે શુભકામનાઓ પાઠવવી જોઈએ. આ સાંભળી અને સ્ટુડન્ટ બધું જ સારી રીતે સમજી ગયો, કારણ કે ઘણો જ હોશિયાર છોકરો હતો. અને પ્યુન ત્યાં ઊભા હતા, પ્યુનને ગલે લગાવી અને કીધું, happy teachers day peon uncle. Peon પણ હસી અને thank you બેટા કહી અને પ્યુન એને કામે નીકળી ગયો.
આ સ્ટોરી તમને કેવી લાગી? જો તમે પણ મારા વિચારધારા ઉપર ચાલતા હોય કે ના, આપણને દરેક બાબતે સલાહ આપવાવાળો વ્યક્તિ, દરેક બાબતે સાચી આંગળી ચીંધવાવાળો વ્યક્તિ એ તમારી શિક્ષકની ભૂમિકા નિભાવે છે, તો આ વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને વિડીયો જો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. અને લાઇક કરશો તો નીચે હાઈપ બટન આપેલું છે, તો હાઈપ કરવાનું પણ ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.